નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા જે આપણી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ચાલી રહી છે એની અંદર ધોરણ અગિયારનું વિષય મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવરાણું હતું. એનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને જો તમારા જિલ્લાની અંદર હજુ સુધી ધોરણ અગિયારનું મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર ના લેવરાણું હોય, તમે આ પ્રશ્નપત્ર મોસ્ટ આઈએમપી તરીકે તૈયાર કરી શકો છો. માટે તે પણ વિદ્યાર્થી મિત્રો લાસ્ટ સુધી વિડીયોને જોજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. જોઈએ વિભાગ એ, તો વિભાગ એમાં છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. સોળ વિકલ્પ પૂછાશે, પ્રત્યેકનો એક ગુણ એટલે થશે વિભાગ એ આપણો સોળ માર્ક્સનો. માં પહેલો કે વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો આવશે ઓપ્શન નંબર સી, જેબી વોટસન. બીજો, અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? ઓપ્શન સી, ફ્રોઈડે. ત્રીજો, કસોટીના સંચાલનની એક વિધતા શું કહેવાય? તો આની અંદર જે ત્રણ ઓપ્શન આપેલા છે, ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી ચારમાંથી એકે જવાબ આપણો સાચો નથી, તો એની અંદર જવાબ આવશે પ્રમાણિતતા. ચોથો, વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે? તો બે પરિબળો છે. પાંચમો, મૃત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? ઓપ્શન નંબર બી, સાતથી બાર વર્ષની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ અગિયારની મનોવિજ્ઞાનનું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું એમાંથી પણ પચાસ ટકાથી પણ વધુ પ્રશ્નપત્ર પૂછાણું છે. તો મિત્રો, આપણા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો તમે જોતા રહેજો, જે તમામે તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. સાતમો, માહિતી પ્રક્રિયા પ્રકરણનું મોડલ નીચેનામાંથી શેના પર આધારિત છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી, કમ્પ્યુટર સાદૃશ્યતા. આઠમો, કોણે વિચારણાના બે પ્રકાર દર્શાવ્યા છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી, જે જેપી ગિલફર્ડે. નવમો, પી ક્યુઆરએસટી પદ્ધતિ કોણે વિકસાવી હતી? તો ઓપ્શન એ, થોમસ રોબિન્સે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે ભૂલ્યા વગર જોઈન થઈ જજો. દસમો છે, આપણે ભાષાની અભિવ્યક્તિ કઈ રીતે કરીએ છીએ? તો આપેલ તમામ, એટલે કે બોલીને, લખીને અને સંકેતો દ્વારા. અગિયારમો, વાણીના લઘુત્તમ લઘુત્તમ એકમને શું કહે છે? તો એની આવશે ઓપ્શન નંબર એ, ધ્વનિ એકમ કહેવામાં આવે છે. બારમો, મનોવિજ્ઞાનની હાલતી ચાલતી પ્રયોગશાળા એટલે શું? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ, સ્વનિરીક્ષણ. તેરમો, કૃષ્ણ અને સુદામાની મૈત્રી એ કઈ મનોસામાજિક પ્રેરણા દર્શાવે છે? તો ઓપ્શન નંબર બી, સંપર્કની. ચૌદમો, માનવીના શરીરમાં કેટલા ટકા પાણી રહેલું હોય છે? ઓપ્શન નંબર ડી, ઇઠ્ઠોતેર ટકા. પંદરમો, ભાંગ એ કેવા પ્રકારનું ઔષધ છે? ઓપ્શન નંબર સી, ચિત્તભ્રામક.
સોળમો છે કે ભાવાતીત ધ્યાનના પ્રણેતા કોણ છે? તો ઓપ્શન નંબર બી મહર્ષિ મહેશ યોગી. હવે વિભાગ બી જોઈએ, જે મિત્રો આપણા ઉત્તર એક વાક્યની અંદર ઉત્તર આપવાવાળા પ્રશ્નો છે, આઠ પ્રશ્નો પૂછાશે એટલે વિભાગ બી આપણો થશે આઠ માર્ક્સનો. સત્તરમો જોઈએ કે મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા ક્યાં અને કોણે સ્થાપના કરી? તો મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળાની સ્થાપના વિલિયમ હુન્ટે ઈસવીસન ઓગણીસો ને ઓગણએંશીમાં જર્મનીના લીઝિંગ શહેરમાં કરી હતી. અઢારમો મુલાકાત એટલે શું? તો મુલાકાત એટલે રૂબરૂ મોઢ મોઢની વાતચીત. ઓગણીસમો છે વિકાસ એટલે શું? ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન છે અને જોઈએ કે ઉંમર વધવાની સાથે આપણા વર્તનમાં થતા પ્રગતિશીલ ફેરફાર અને પરિપક્વતાને વિકાસ કહેવામાં આવે છે. વીસમો, કંઠ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ વહે છે? તો કંઠ ગ્રંથિમાંથી થાઇરોક્સિન નામનો સ્ત્રાવ વહે છે. એકવીસમો, તર્કક્રિયાના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો તર્કક્રિયાના બે પ્રકાર છે. પહેલો છે નિગમનલક્ષી તર્કક્રિયા અને બીજો છે વ્યાપ્તલક્ષી તર્કક્રિયા. બાવીસમો છે કે વિસ્મરણ એટલે શું? તો ભૂતકાળમાં શીખેલી માહિતીનું વિલોપન થવું એને વિસ્મરણ કહેવામાં આવે છે. ત્રેવીસમો છે કે સ્વપ્રબલન એટલે શું? તો પુરસ્કાર અથવા શિક્ષાના માધ્યમથી સ્વનિયમન કેળવવું તેને સ્વપ્રબલન કહેવામાં આવે છે. ચોવીસમો, સ્વપ્નોને કેવા પ્રકારની નિદ્રા કહે છે? તો સ્વ સપનોને આર ઈ એમ નિદ્રા કહેવામાં આવે છે. આગળ જે પ્રશ્નો છે એ પ્રશ્નોના મિત્રો ચેપ્ટર ક્રમાંક લખેલા હશે. જોઈએ વિભાગ સી બે ગુણના પ્રશ્નો, એમાં પચીસમો કે શૈક્ષણિક મનોવિજ્ઞાન કયું કાર્ય કરે છે? ચેપ્ટર એકનો પ્રશ્ન. છવ્વીસમો, નિરીક્ષણ પદ્ધતિના વિવિધ પ્રકારો જણાવો, ચેપ્ટર નંબર બે. યથાર્થતા એટલે શું? અઠ્યાવીસમો છે પ્રગટ વારસો કોને કહેવાય છે? ચેપ્ટર નંબર ત્રણ. ઓગણત્રીસ, પરાનુકંપી તંત્રની સમજૂતી આપો, ચેપ્ટર નંબર ચાર. ત્રીસમો, ભાષાનું મહત્વ સમજાવો, ચેપ્ટર નંબર સાત. એકત્રીસ, કલ્પનાવર્ધક ઘટકો કયા કયા છે? ચેપ્ટર નંબર પાંચ. બત્રીસ, અંતરીકૃત પદ્ધતિ એટલે શું? ચેપ્ટર નંબર છ. તેત્રીસ, શબ્દ સંયોજન એટલે શું? ચેપ્ટર નંબર સાત. નેક્સ્ટ ચોત્રીસમો કે સ્વ ઉપદેશ એટલે શું? ચેપ્ટર નંબર આઠ. પાંત્રીસમો છે કે વાક્ય પૂર્તિ કસોટી ટૂંકમાં સમજાવવાની છે. છત્રીસમો જોઈએ તો શારીરિક પ્રેરણામાં કઈ કઈ પ્રેરણાઓનો સમાવેશ થાય છે? ચેપ્ટર નંબર નવનો પ્રશ્ન છે. સડત્રીસમો છે કે સત્તાવાદી શાસકોના નામ આપો. આ પણ મિત્રો ચેપ્ટર નંબર નવનો પ્રશ્ન છે, તમે જોઈ શકો છો હિરણ્ય હિરણ્યકશ્યપ, રાવણ, હિટલર, મુસોલિની વગેરે. અડત્રીસમો છે કે આર ઈ એમ નિદ્રાને વિરોધાભાસી નિદ્રા શા માટે કહે છે? આ છે ચેપ્ટર નંબર દસનો પ્રશ્ન. હવે જોઈએ વિભાગ ડી, જે મિત્રો આપણા ત્રણ ગુણના પ્રશ્નો છે, એની અંદર ગમે તે સાત પ્રશ્નો તમારે લખવાના હતા. એમાં ઓગણચાળીસમો કે પ્રયોગના લક્ષણો જણાવો, ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન. ચાળીસમો કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત સમજાવો, ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. એકતાળીસ કે મસ્તિષ્ક ગ્રંથિ વિશે ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. બેતાળીસ સર્જનાત્મકતાનું સ્વરૂપ સમજાવો, ચેપ્ટર નંબર પાંચ. તેતાળીસ લાંબા ગાળાની સ્મૃતિ વિશે ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. ચુમ્માળીસ સ્મૃતિના તબક્કાઓ વિશે જણાવો, ચેપ્ટર નંબર છ.
પિસ્તાળીસ, વાણી વિકાસના સિદ્ધાંતો વિશે જણાવો, ચેપ્ટર નંબર સાતનો પ્રશ્ન. છેતાળીસ છે કે મેસ્લોનો સ્વસાર્થકતાનો સિદ્ધાંત જણાવો, ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન. સુડતાળીસ છે કે વિકાસ પ્રક્રિયા વિશે ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર ત્રણ. આગળ છે ટૂંક નોંધ લખો ખિન્ન પ્રેરક ઔષધો, તો એની અંદર ચેપ્ટર નંબર દસનો દસનો પ્રશ્ન છે. એની અંદર તમારે લખવાનું છે મધ અને દારૂ વિશે અને હિરોઈન એટલે કે અફીણ વિશે. હવે જોઈએ વિભાગ ઈ, જે મિત્રો મોટા પ્રશ્નો છે પાંચ ગુણના, એમાં જોઈએ કે મનોવિજ્ઞાનનું સ્વરૂપ સમજાવો, ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન છે આ. પચાસમો પ્રત્યાપન પ્રક્રિયાનું મોડેલ સમજાવો, ચેપ્ટર નંબર સાતનો પ્રશ્ન. એકાવનમો છે કે આવેગ નિયમનની પદ્ધતિ વિશે જણાવો, ચેપ્ટર નંબર નવ છે આ. બાવનમો ભાષાની વ્યાખ્યા આપો, ચેપ્ટર નંબર સાતનો પ્રશ્ન. અને આગળ તમને કેસ સ્ટડી આધારિત પ્રશ્ન પૂછવામાં આવેલ છે, જોઈ શકો છો. ઈરણની તમારે વ્યાખ્યા આપવાની છે, પ્રેરણા ચક્ર સમજાવવાનું છે, સાઈડમાં જો જોઈ શકો છો દોરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને નેક્સ્ટ તમારે કયા વિષયનું પ્રશ્નપત્ર છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે પ્રશ્નપત્ર લાવી શકીએ. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.